નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપર ફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે આઠમા પગાર પંચ ને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે આઠમા પગાર પંચ ને લાગુ થવામાં બે હજાર છવ્વીસ સુધી સમય લાગી શકે છે ત્યાં સુધી કર્મચારીઓ નો મોંઘવારી ભથ્થો એટલે કે ડી એ ચાલુ રહેશે સરકારે સ્પષ્ટતા કરી છે કે નવા પગાર પંચના અમલ સુધી ડીએ નો

નિધનથી ભાવુક થયેલા અભિનેત્રી ક્યારેય નહી જન્મે જયા પ્રદાએ ધર્મેન્દ્ર સાથે સતત અઢાર ફિલ્મોમાં કામ કર્યું હતું તેમણે જણાવ્યું છે કે તેઓ બે મહિનામાં પહેલા જ તેમને મળ્યા હતા અને મહત્વના સમાચાર ની વાત કરીએ તો

દારૂ અને અન્ય હપ્તા માં કમાય છે પેલા તેમનો જમે જાગે તેવું કઈ કરો અન્ય મહત્વના સમાચાર વાત કરીએ તો સામાન્ય શેઠ મંત્રી માં દાન નવો રેકોર્ડ છત્રીસ કરોડ રૂપિયા નીકળ્યા છે ચિત્તોડગઢના પ્રસિદ્ધ શ્રી સામાલિયા શેઠજી મંદિરમાં દાનની રકમે બધા રેકોર્ડ થોડી નાખ્યા છે માત્ર ચાર રાઉન્ડની ગણતરીમાં જ દાનપેટીમાંથી

અમદાવાદ શહેરમાં હવા પ્રદૂષણનો સ્તર અત્યંત ચિંતાજનક બન્યો છે જ્યાં મોટા ભાગના વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને કરીને ખરાબ શ્રેણીમાં નોંધાઈ ગયો છે બોપલ અને ગોતામાં બસો અઢાર થલતેજમાં બસો પંદર સોનીની ચાલીમાં બસો ને સેટેલાઇટ વિસ્તારમાં બસો ને પાંચ ઉસ્માનપુરામાં બસો દસ મણિનગરમાં બસો નવ અને ગ્લાસપુરમાં બસો સાત એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે પર્યાવરણ નિષ્ણાતોના મતે આ ઝેરી હવા હૃદય ફેફસા અને શ્વાસ પ્રણાલી ઉપર ગંભીર સમસ્યા ઉભી કરી શકે છે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરથી ઝડપાયેલા આતંકીઓ એનઆઈએ ના રિમાન્ડ ઉપર જોવા મળ્યા છે દિલ્હી વિસ્ફોટક કેસની સઘન તપાસ માટે ગુજરાત એટીએસ દ્વારા

ऑपरेशन सिंदूरबाद उरी में થયો હતો હુમલો ભારત દ્વારા આતંક્ય વિરુદ્ધ ઓપરેશન સિંદૂર ચલાવવાના કલાકો બાદ પાકિસ્તાને નિયંત્રણ રેખા નજીક એનર્જીકા સ્થિત ભારતના ઉરી પન બિજલી સૈન્યત્રણે નિશાન બનાવ્યો જોકે આ હુમલો નિષ્ફળ ગયો અને કોઈ નુકસાન થયું નતું કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા મંગળવારે આ મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં રહેતા યહુદીઓનું થશે સ્થળાંતર ઇઝરાય ભારતમાં રહેતા બનેવી બેનાસે સમુદાયના બાકીના પાંચ હજાર આઠસો યહૂદીઓ આગામી પાંચ વર્ષમાં પોતાના દેશમાં વસાવવાનો નિર્ણય કર્યો છે આ સમુદાયના લોકો હાલમાં ઉત્તર પૂર્વ રાજ્યોમાં રહે છે વર્ષ બે હાજર પાંચમાં ઇઝરાયેલના ધાર્મિક ગુરુ સ્લોમો અમારે આ સમુદાયને ઇઝરાયેલી મૂળના લોકો તરીકે માન્યતા આપી હતી હાલમાં આ સમુદાયના લગભગ પચીસો લોકો પહેલેથી ઇઝરાયેલમાં વસી રહ્યા છે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મ મરણના દાખલાને લઈને મોટા સમાચાર

જેના માટે કોર્ટના દસ્તાવેજ રજૂ કરવા પડશે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વાયરલ ફીવરના રોજના એક હજાર કેસ આવી રહ્યા છે અમદાવાદમાં ઠંડી અને પ્રદૂષિત હોવાને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોસ્પિટલોમાં રોજના એક હજાર વાયરલ ફીવરના કેસ નોંધાઈ રહ્યા છે શરદી અને ખાંસીથી બચવા લોકો માસ્ક પહેરવાની ફરજ પડી છે આ મહિને મેલેરિયાના ઇકોતેર ડેન્ગ્યુના એકસઠ

કંસા ગરાનું અચાનક હૃદય બંધ પડી જવાથી મૃત્યુ થયું હતું ચોવીસ નવેમ્બર ના રોજ સાંજે ગ્રાઉન્ડમાં રમતા રમતા તે અચાનક બેભાન થઈને ઢંઢી પડ્યો શાળાના સ્ટાફ દ્વારા તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહેશો ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે